તારીખ જુલાઈ રોજ બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેન્ક બેંક ખાતે સહકારી મંત્રીના અધ્યક્ષ સ્થાને એક સેમિનાર યોજવામાં આવ્યો હતો જેમાં આ બેન્કના કાર્યક્ષેત્રમાં આવતી તમામ સહકારી સંસ્થાઓના અધિકારી પદાધિકારીઓ ડિરેક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં તમામ સહકારી સંસ્થાઓના તેમજ તેમની સાથે જોડાયેલા તમામ લોકોના ખાતાઓ દિન પંદરમાં ખોલવા અંગેની સૂચના મળતા છે એપીએમસી છોટાઉદેપુર ખાતે સંયુક્ત રજિસ્ટર ચારેલના અધ્યક્ષ સ્થાને છોટાઉદેપુર તાલુકાના સહકારી સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો સાથે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે જિલ્લા પ્રભારી અને સંયુક્ત રજિસ્ટ્રાર ચારેલ વડોદરા છોટાઉદેપુર જિલ્લા ઇન્ચાર્જ જિલ્લા રજિસ્ટ્રાર નિલમબેન ચાવડા જીએસસી બેંકના અધિકારી ઉદય રાજસિંહ છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ મંત્રી શંકરભાઈ પંચાલ, સહકારી અધિકારી વિજયભાઈ બરોડા, સેન્ટ્રલ કો-ઓપરેટિવ બેંક બોડેલી અને છોટાઉદેપુરના મેનેજર જોશીભાઈ તેમજ ફાલ્ગુનભાઈ બેંકના કર્મચારીઓ અને વિવિધ સરકારી સંસ્થાઓના પદાધિકારીઓ ડિરેક્ટરો, જિલ્લા રજિસ્ટ્રાર કચેરી વડોદરા, છોટાઉદેપુરના કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇન્ચાર્જ ડિસ્ટ્રિક્ટ રજિસ્ટ્રાર છોટાઉદેપુર અને રેગ્યુલર વડોદરા આજની આ સભાના મુખ્ય આપણા અધ્યક્ષ માનનીય શ્રી ચારણ સાહેબ સંયુક્ત રજિસ્ટ્રાર વિભાગીય અને જિલ્લા પ્રભારી અધિકારી અને અત્રે ઉપસ્થિત વિવિધ સહકારી સંસ્થાઓના ડિરેક્ટરશ્રીઓ ચેરમેનશ્રીઓ પ્રતિનિધિશ્રીઓ તથા જિલ્લા રજિસ્ટ્રાર છોટા અને જિલ્લા રજિસ્ટ્રાર વડોદરાના મારા સ્ટાફ મિત્રો જોશીભાઈ આપ સૌને એક બેઝિક વસ્તુ છે કીધી કે મંત્રીશ્રીનો કાર્યક્રમ પચીસ સાથે આપણે વડોદરા કર્યો હતો

જિલ્લા રજિસ્ટ્રાર છોટા ઉદયપુર વડોદરા તરીકે અમે ઘણા આવા કેમ્પ કર્યા તો થોડાક વેપારી મિત્રોની એવી બધી રજૂઆત હોય છે કે ડીસીસીબી માં અમને નેશનલાઇઝ બેંક છે એવી ફેસિલિટી નથી મળતી કે ભાઈ સીસી ના ઇન્ટરેસ્ટ રેટ નથી હોતા રો સ્ટેપ નથી હોતું એટીએમ નથી હોતા તો આ બધી વસ્તુ માટે પણ સરકાર વિચારી રહી છે કેમ કે જો અમારે આ લોકોને તમને બિઝનેસ આપવો છે તો તમને ફેસિલિટી પણ અમારે આપવી પડશે એટલા માટે આજ લોકો અમે લોકો અહીંયા આપણી પાસે આવ્યા છીએ ઉપરની કક્ષાએ જીએસસી બેંક અને અમિતભાઈ શાહ સાથે આ બધી જ વસ્તુઓનું ખૂબ જ ઊંડાણપૂર્વક ચર્ચા થઈ રહી છે ઇન્કમ ટેક્સમાં બી આપણે માફી આપી છે ટીડીએસમાં બી આપી રહ્યા છે તો આ બધી વસ્તુઓ અમલ થાય એ પહેલાં સૌથી પહેલો જે છે આપણો ટાર્ગેટ એ એટલો છે કે પંદર આઠ સુધીમાં તમામ સરકારી સંસ્થાઓના ખાતા ડીસીસીબીમાં ખોલવાના છે એલા માટે આજ અમે ડીસીસીબી ના સ્ટાફ સાથે અહીંયા ઉપસ્થિત છીએ આપ સૌ મિત્રોને કોઈ બી તકલીફ હોય તો આપ અમને રજૂઆત કરી શકો છો અને બીજો કોઈ પ્રશ્ન હોય તો ભી કરી શકો છો માન્ય ચારો સાહેબ આપની વચ્ચે જ છે અત્યારે તો આજે બસ અમે આ ટાઈમ તમારા લોકો માટે કાઢીને આવ્યા છીએ કે બને ત્યાં સુધી 15મી ઓગસ્ટ સુધીમાં ચેરમેન સાહેબના આ સપોર્ટ થી આ કામ આપણે પૂરું કરવાનું છે થેન્ક યુ વેરી મચ બનાવી ભાષણબાજી નથી કોઈ ટેકનિકલ બાદ નથી ને આગળ કરવાનું અને તમારા પ્રશ્નો હશે પણ સાથે સાથે જ્યાં પ્રશ્ન હોય ત્યાં સામાન્ય રીતે ઉત્તર પહેલેથી તૈયારી રાખવી પડે બરાબર એટલે આપણા ભારત સરકારે પણ આ મોદી થ્રી છે ને તો મોદી વનમાં જ આ પાયા નાખાઈ ગયા એ પ્રશ્નો ઉદભવ વેપારી છે કે ભાઈ અત્યારે સાડા સાત ટકા સાત ટકા વ્યાજ દરેક વ્યક્તિ સ્માર્ટ બિઝનેસ કરવાનો અને એની ઇઝીનેસ પણ એને અવેલેબિલિટી હોય ત્યારે કોઈ બી વ્યક્તિ કોઈ જોખમનો ધંધો કે નુકસાનનો ધંધો તો ના શકે અને આ હવે શું છે કે આપણું જે કો ઓપરેશન સરકારનો સહકારનો છઠ્ઠો સિદ્ધાંત ઘણાને એવો પણ પ્રશ્ન થશે કે ભાઈ અમારી તો નાગરિક સહકારી બેંકો સચેતન છે હશે છે તો એમાં બી ખાતરી શું સહકારી ના કહેવાય ખૂબ એ સહકારી કહેવાય આપણું કોઓપરેટિવ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે ગ્રામો છે માળખું તો એની અંદર આ જે બાબત આપણે થર્ડ થ્રી સ્ટડી માં રાજ્ય સરકારી બેંક જિલ્લા માટે ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ બેંક અને ટેક્સ એ માળખાની અંદર ને સુગ્રથમ એને મજબૂત બનાવવાની વાત છે એટલે અર્બન કોઓપરેટિવ બેગ ઉપર તો આરબીઆઈ નું એનો કંટ્રોલ છે જ છે એટલે જે આ પ્રશ્નો છે કે અમને શું સગવડ આપશે કેવી રીતે ગાક પણ અહીંયા છે તો એ વખતે પચીસ તારીખે પણ ચેરમેન સાહેબ આપ હતા અને ખાતરી આપવામાં આવી હતી અને હમણાં ગઈ અને બે મુશ્કેલી આપણે વિષી થઈ ત્યારે પણ મેં આ બાબત કીધી કે બધા વેપારીઓ આવશે પણ એની ખાતરી હું આપું છું કે એમને જે ધિરાણ છે અને બીજી બેન્કિંગની વ્યાખ્યામાં આવતી હોય અમેરિકન બેન્કિંગ સેક્શન પાંચમાં જેટલી આવતી હોય સેક્શન એ બધી આપવા માટે એમણે તૈયારી દર્શાવી છે પણ આપણી પ્રાઇમ કન્ડિશન કે પહેલાં એમ કે ભાઈ તમે ખાતું ખોલાવો પછી તમે સવાલ કરમ જો એમાં આના માટે પૂરતું નથી પણ જે આપણું ફેડરેશન છે પણ કાર્ય કરેલ માટે આપણે એક એવી બાબત છે કે એને ત્યારે મંદી આવે નહીં એને બધાને જરૂર પડે પણ હવે પ્રાકૃતિક ખેતીના માધ્યમથી પ્રોડક્ટ બધી થવાની થવાની એ વેપારીઓ સબ્જી ના હોય ના હોય તો એનું પણ કેન્દ્રમાં ત્રણ મોટી સંસ્થાઓ થઈ ગઈ છે અને એના બધા મેમ્બર બનશે એટલે એનું પણ માર્કેટિંગ થશે એનું માર્કેટિંગ થાય પેલો નહીં વધારો છે કેટલો જાહેર કર્યું છું વીસ ટકા દસ ટકા એ પણ આગળ ના શકો એટલે આ તો હું તમને કહું સત્તર જેટલા આયામો છે અને સ્ટ્રેન્થનિંગ કરવા માટે સત્તર આયામાં બધું જ કેસ છે જોઈએ